આજ રોજ સત્તર સપ્ટેમ્બર આપણા દેશના, ભારતના ભાગ્ય વિધાતા, યશ દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે જરોદ જિલ્લા સીટ પર પહેલા જ દિવસે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ અમારી જલો જરોદ જિલ્લા સીટના કાર્યકર્તાઓ, સરપંચોના, તાલુકા સદસ્યોના માધ્યમથી રાખવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી રસિકભાઈ પ્રજાપતિ સાહેબ પોતે પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને કાર્યકર્તાઓને મોદી સાહેબની કામગીરી વિશે માહિતગાર કર્યા છે. એમણે જે ઉમદા કાર્ય કર્યો છે એના માટે કાર્યકર્તાઓને પણ પ્રેરણા આપી છે અને આવા સુંદર કાર્યક્રમો સત્તર સપ્ટેમ્બરથી ગાંધી જયંતિ બે ઓક્ટોબર સુધી ઉજવવાના છે. ત્યારે આ પ્રસંગના અંદર જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી રસિકભાઈ પ્રજાપતિ સાહેબ, સાથે સાથે મારા પૂર્વ બંને મહામંત્રી સંજયભાઈ અને રમણભાઈ મહામંત્રી શ્રી, તાલુકા સદસ્યો દેવરાજભાઈ, વનરાજભાઈ, દિલુભા, અજયભાઈ, તમામ ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ અને બૂથ પ્રમુખો અને મારા ગ્રામજનો અહીંયા ઉપસ્થિત રહ્યા છે, પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા છે. સર્વને હું આ પ્રસંગે આ કાર્યક્રમથી શરૂઆત કરીને જરોદ જિલ્લા સીટના તમામ કાર્યકર્તાઓને વિનંતી કરું છું કે સેવા પખવાડિયાની અંદર આજે આપણે સ્વચ્છતા અભિયાન કર્યું છે. આવનારા દિવસોમાં આવી સ્વચ્છતા અભિયાન તમામ જરોદ જિલ્લા સીટના ગામોમાં થાય. સાથે સાથે સેવા કેમ્પો, મેડિકલ કેમ્પો વસ્તીમાં, નગરીઓમાં પણ થાય એ માટેની અમારું ટાઈમ ટેબલ બનાવી રહ્યા છે પ્રમુખ સાહેબના માર્ગદર્શનમાં. સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ એ પણ થવાનો છે અને આજના દિવસે બધાએ સામૂહિક રીતે સાડા આઠ વાગે મહાદેવજીના મંદિરે પૂજા અર્ચના કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આયુષ્ય ખૂબ લાંબુ વધે, તંદુરસ્તી સારી રહે અને આવી આવી દેશની સેવા કરતા રહે એ માટે સર્વએ પ્રાર્થના કરી છે. આપ સર્વ ઉપસ્થિત રહ્યા, સર્વનો આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.
દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ હોય ત્યારે સેવા પખવાડિયા કાર્યક્રમના ભાગરૂપે આજે વાઘોડિયા તાલુકાના વ્યકટપુરા ગામે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ, આખા ગામની અંદર સ્વચ્છતા કાયમ માટે રહે અને એમના જન્મદિવસ નિમિત્તે બાળકો પાસે કેક કપાવી અને બાળકોએ જ ખાધી અને આ જ રીતે એમનું આયુષ અને દીર્ઘાયુ ખૂબ તંદુરસ્ત રહે એવી ભગવાન ભોળાનાથ પાસે પ્રાર્થના કરી. અને સેવા પખવાડિયાના કાર્યક્રમની અંદર અમારા જિલ્લાની અંદર કે વાઘોડિયા તાલુકો હોય, કરજણ તાલુકો હોય, તમામ જિલ્લાની અંદર બ્લડ ડોનેશન હોય, મેડિકલ કેમ્પ હોય કે એક પેડ મા કે નામ હોય કે સફાઈ અભિયાન હોય, આવા જુદા જુદા કાર્યક્રમો અમે સેવા પખવાડિયામાં કરવાના છે. ત્યારે એમાંનો કાર્યક્રમ આ વાઘોડિયા તાલુકાની અંદર વ્યકટપુરા ગામે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કર્યો છે. એમાં અમારી વચ્ચે જિલ્લા પંચાયતના સભ્ય અને પૂર્વ ચેરમેન ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ અને આ જ તાલુકાના તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, ગ્રામના સરપંચો, બૂથ પ્રમુખો, પાર્ટીના કાર્યકર્તાઓ, સૌ સરપંચો અને આજુબાજુમાંથી અમારા પદાધિકારીઓ ઉપસ્થિત રહી અને એક સેવાહી પખવાડિયાના કાર્યક્રમ સંદર્ભે અમે આજે વ્યકટપુરા ગામે વાઘોડિયા તાલુકામાં સફાઈ અભિયાનનો કાર્યક્રમ કર્યો છે.